ગરીબોની રોજગારી આપતી આ મનરેગા યોજનાને પણ હવે ક્યાંક ને ક્યાંક મંત્રી પુત્રોએ એક કમાવાની યોજના, કમાવાની રસ્તો અને કમાવાનું એક સ્થળ બનાવી દીધું છે. દાહોદ જિલ્લાના માત્ર 2 તાલુકામાંથી રૂપિયા 71 કરોડનો ભ્રષ્ટાચાર થયો છે.
મોટામાં મોટું કૌભાંડ આ બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડ દ્વારા આચરવામાં આવ્યું છે. 71 કરોડ રૂપિયા પોતાના ઘરે લઈ જવાનો વારો આવતો હોય, આટલું મોટું કૌભાંડ થતું હોય તો તેમને ખરેખર પોતે જ રાજીનામું આ પદ ઉપરથી આપી દેવું જોઈએ.
આપી દેવું જોઈએ. બિલકુલ.
છતાં પણ હજુ સુધી એનો વરઘોડો કેમ ન નીકાળવામાં આવ્યો? તમારી ભાષામાં અમે એને રિકન્સ્ટ્રક્શન કહીશું કે એનું રિકન્સ્ટ્રક્શન હજુ સુધી કેમ ન નીકાળવામાં આવ્યું?
જી જી બિલકુલ, એ સવાલ છે.
જ્યારે જ્યારે નાના આરોપીઓ દ્વારા કોઈ એવો ગુનો કરવામાં આવતો હોય છે તે સમય દરમિયાન તમે તાત્કાલિક ધોરણે એનો વરઘોડો નીકાળી દેતા હોવ છો.
આજે વાત કરવી છે મનરેગા યોજના. આ યોજના મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી કાયદા હેઠળ લાવવામાં આવી હતી. મનરેગા યોજના ભારત સરકારનો ગરીબી નિવારણ કાર્યક્રમ છે. આપણા ગામમાં આપણું કામ સાથે મળી વાજબી દામના સૂત્ર સાથે આ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. તમને એ પણ જણાવી દઈએ કે ગરીબોની રોજગારી આપતી મનરેગા યોજનાને પણ મંત્રી પુત્રોએ કમાણીની યોજના બનાવી દીધી છે. આજે આ જ મુદ્દા પર કરવી છે ચર્ચા. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો Live24 News Gujarat.
ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી જે સૌથી વધુ ચર્ચાનો વિષય બનેલો છે એવા દાહોદમાં જે રીતે મંત્રી પુત્રો દ્વારા 71 કરોડનું કૌભાંડ આચરવામાં આવ્યું, મનરેગા કૌભાંડ જે રીતે તેમણે આચર્યું છે તેને લઈને દરેક લોકોના મનમાં એ પ્રશ્ન છે કે હવે ખરેખર જે રાજ્ય કક્ષાના મંત્રી bachu khabad જે છે તે રાજીનામું આપશે કે કેમ, અને Harsh Sanghvi દ્વારા આ મંત્રી પુત્રોનો વરઘોડો કેમ ન નીકાળવામાં આવ્યો, તે સમગ્ર મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં. હું છું મેક્ષુ ઠક્કર આપની સાથે.
સૌપ્રથમ આ કહેવત એ માટે હતી કે આપણા ગામમાં આપણું કામ સાથે મળીને મળે વ્યાજબી દામ. સૂત્રો સાથે સમળી બનાવેલી આ યોજનામાં ગ્રામ્ય વિસ્તારોમાં કુટુંબ દીઠ 18 વર્ષથી વધુ ઉંમરના એક સભ્યને નાણાકીય વર્ષમાં 100 દિવસની વેતનયુક્ત રોજગારી આપવામાં આવતી હતી. ગરીબોની રોજગારી આપતી આ મનરેગા યોજનાને પણ હવે ક્યાંક ને ક્યાંક મંત્રી પુત્રોએ એક કમાવાની યોજના, કમાવાની રસ્તો અને કમાવાનું એક સ્થળ બનાવી દીધું છે. આ હું એટલા માટે કહી રહી છું કે પાછળના ઘણા દિવસથી તમે એવું સાંભળો છો કે મંત્રી પુત્રએ મસ્ત મોટું કૌભાંડ આચર્યું છે.
મંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડની ધરપકડ કરવામાં આવી. ધરપકડ જેવી કરવામાં આવી તેના પગલે જ આખું રાજકારણ ગરમાયું. આ સમગ્ર પ્રકરણમાં કોંગ્રેસ પ્રતિનિધિ મંડળે સ્થળ તપાસ કરતા એવો ઘટસ્ફોટ થયો કે મંત્રી પુત્રએ ચેકડેમ, હેન્ડપંપ, પાણીની બોર, માટી મેટલના રસ્તા બનાવ્યા વિના જ બારોબાર બિલો પાસ કરાવી લાખો રૂપિયા સરકાર પાસેથી સેરવી લીધા છે. અને સાથે મિક્ષુ એવો પણ આક્ષેપ છે કે ખુદ મંત્રી બચુ ખાબડે જ સત્તાનો દુરુપયોગ કરી પુત્રોને મનરેગાના કામો અપાવી ફાયદો કરાવ્યો હતો. એટલે બધું આવવાનું હતું તો ઘરમાં જ, એટલે મનરેગામાં મંત્રી બચુ ખાબડે પોતાના પુત્રોને ફાયદો કરાવ્યો છે. અને દાહોદ જિલ્લાના માત્ર 2 તાલુકામાંથી રૂપિયા 71 કરોડનો ભ્રષ્ટાચાર થયો છે. અને હજુ જો મિક્ષુ વધુ તપાસ કરવામાં આવે, ઊંડાણપૂર્વક તપાસ થાય તો 200 કરોડનો ભ્રષ્ટાચાર બહાર આવે તેવી શક્યતાઓ છે. જી
જી મુસ્કાન, જે રીતે તમારા દ્વારા જણાવવામાં આવ્યું કે 200 કરોડનો ભ્રષ્ટાચાર બહાર આવે તેવી શક્યતા છે. હાલમાં તો 71 કરોડનો જ ભ્રષ્ટાચાર બહાર આવ્યો છે, પરંતુ સૌથી મોટો પ્રશ્ન હાલમાં એ ઉઠી રહ્યો છે કે જે મંત્રી પુત્રો દ્વારા મનરેગા કૌભાંડ અંતર્ગત જ્યાં આપણે કેટલાક વિઝ્યુઅલ્સ પણ જોયા છે કે જ્યાં રસ્તો નથી બનાવવામાં આવ્યો તે દાહોદના કેટલાક વિસ્તારોમાં, છતાં પણ બારોબાર બિલ પસાર થઈ ચૂક્યા છે મુસ્કાન.
જી જી બિલકુલ.
જ્યાં એક કાંકરો પણ નથી નાખવામાં આવ્યો છતાં પણ બધા જ રૂપિયા કૌભાંડ જે છે તે મોટામાં મોટું કૌભાંડ આ બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડ દ્વારા આચરવામાં આવ્યું છે. તો અત્યાર સુધી તેમના ઉપર કાર્યવાહી કેમ ન થઈ મુસ્કાન, તે સૌથી મોટો પ્રશ્ન છે, કારણ કે કેટલા સમયથી આ કૌભાંડ તો થતું જ હશે, માત્ર અઠવાડિયા પહેલા થયું હોય એવું તો મુસ્કાન બન્યું નહીં હોય, પરંતુ ઘણા સમયથી થતું હશે અને તેની સાથે માત્ર બચુ ખાબડના પુત્રો જ હોય એવું મારું માનવું નથી, પરંતુ તેની સાથે ઘણા અન્ય નેતાઓ અને અધિકારીઓ પણ સંકળાયેલા હોવા જોઈએ, તો જ આટલું મોટું કૌભાંડ એક સાથે થઈ શકે.
બિલકુલ બિલકુલ. તો જે જી બિલકુલ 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 જી બિલકુલ
71 કરોડનું કૌભાંડ મુસ્કાન, બાકી શક્ય નથી 71 કરોડનું કૌભાંડ કરવું. જી મુસ્કાન.
બિલકુલ. તો જે રીતે દેવગઢ બારિયાની હું વાત કરું તો દેવગઢ બારિયાના 3 ગામોમાં આરસીસી રોડ બનાવી દેવામાં આવ્યા છે તેવું કાગળો પર છે.
જી.
એજન્સી દ્વારા પૈસા ચૂકવી દેવામાં આવ્યા છે, પરંતુ કાગળ ઉપર એવું લખવામાં આવ્યું છે કે આરસીસી રોડ બનાવી દેવામાં આવ્યા છે અને ત્યાં જઈને જુઓ તો ત્યાં એટલા ઉબડખાબડ રસ્તા છે કે કોઈ માણસ જાય તો એની કમર તૂટી જાય.
અરે મુસ્કાન, ઉબડ ખાબડ રસ્તા હોય, એક જ મિનિટ રોકવા, ઉબડ ખાબડ રસ્તા હોય તો પણ સારું છે, રસ્તો જ નથી મુસ્કાન ત્યાં.
બિલકુલ. જી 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 બિલકુલ. હા હા, એ જ કે એક જગ્યાએ કાંકરો નાખવામાં નથી આવ્યો, ત્યાં રેતી નથી આવી, ત્યાં સિમેન્ટ નથી આવ્યો. તો સૌથી મોટો સવાલ એ છે કે મંત્રી બચુ ખાબડે એજન્સી પાસેથી પૈસા આખરે લીધા કેવી રીતે અને એજન્સીએ પૈસા આપ્યા કેવી રીતે?
લીધા કેવી રીતે?
કારણ કે એજન્સી કોઈ પણ ટેન્ડર પાસ થતું હોય છે તો સ્થળ મુલાકાત આવતા હોય છે કે ભાઈ આ પ્રકારની ત્રિજ્યા છે, આ પ્રકારનો એમનો વિસ્તાર છે, અને ત્યાર પછી એજન્સી પૈસા ચૂકવતી હોય છે.
જી,
તો શું એજન્સી તપાસ કરવા માટે નહીં આવી હોય? સવાલો ઘણા બધા થઈ રહ્યા છે અને આ બધાની વચ્ચે જનતાને પ્રશ્ન એ થઈ રહ્યો છે કે અમને રોડ રસ્તા આપ્યા નથી, એમના ઘર મસ્ત મોટા થતા જાય છે, એક ground floor, first floor, second floor, third floor, એટલે બિલ્ડિંગો બનતી જાય છે, એમનું ઘર અંબાણીના ઘર સુધી પહોંચે એવું બનતું જાય છે.
ભરાય.
પરંતુ જે ગરીબ છે, જે ફક્ત પ્રાથમિક સુવિધાઓ જ માગી રહ્યું છે, જેમ કે રોડ, રસ્તા, પાણી અને એવી સુવિધાઓ માગી રહ્યું છે, તો એ સુવિધાઓ મંત્રી આપી શકતા નથી, પરંતુ પોતાને ઘરની તિજોરીઓ, પોતાના બાળકોનું ભવિષ્ય સુધારવામાં મંત્રી ભ્રષ્ટાચારનો રસ્તો અપનાવી રહ્યા છે.
જી મુસ્કાન, તમે જે રીતના જણાવ્યું કે ગરીબ જે સામાન્ય પ્રજા છે તે માત્ર એક પ્રાથમિક સુવિધા સરકાર પાસે માગતી હોય છે ને ખાસ કરીને મંત્રી બચુ ખાબડને હું કહેવા માંગીશ કે જો તમે તમારી પ્રજાને એક રસ્તો પણ ન આપી શકતા હોવ, જે ગરીબ પ્રજા, સામાન્ય પ્રજાને ખરેખર માગવાનો પણ ન હોય મુસ્કાન, કે ના તમે અમને પ્રાથમિક સુવિધા આપો આપો, એ ફરજ છે મંત્રીની કે તેમને તેમની પ્રજાને પ્રાથમિક સુવિધા આપવી જ પડશે, તે માગે કે ન માગે.
બિલકુલ. જી જી
પરંતુ જો ખરેખર કેટલાક દ્રશ્યોમાં ગરીબ પ્રજાને, સામાન્ય પ્રજાને જો આ પ્રાથમિક સુવિધાઓ માગવી પડતી હોય તો એનાથી ખોટી બાબત કોઈ બીજી ન કહી શકાય.
જી,
અને સૌથી મોટી બાબત એ છે કે તેમને એક રસ્તો પણ જો મંત્રી તમે ના બનાવી શકતા હોવ તો તમારે રાજ્ય કક્ષાના આટલું મોટું પદ લેવું જ ન જોઈએ. અને તેમના પુત્ર દ્વારા જો આટલા મોટા કૌભાંડો કરવામાં આવતા હોય, સીધે સીધા 71 કરોડ રૂપિયા પોતાના ઘરે લઈ જવાનો વારો આવતો હોય, આટલું મોટું કૌભાંડ થતું હોય, તો તેમને ખરેખર પોતે જ રાજીનામું આ પદ ઉપરથી આપી દેવું જોઈએ મુસ્કાન.
આપી દેવું જોઈએ. બિલકુલ બિલકુલ. તો જે રીતે મિક્ષુ આપે જણાવ્યું કે રોડ, રસ્તા અને પ્રાથમિક સુવિધાઓ આપવી એક મંત્રીની ફરજ છે, પરંતુ આ ફરજો એમને એ જ સમય યાદ આવે છે કે જ્યારે એમને મતદારો પાસેથી મત લેવા હોય છે.
જી
જ્યારે એમને ખુરશી પર બેસવું હોય ત્યારે એમને એમની જવાબદારીઓનું ભાન થાય, ફરજોનું ભાન થાય કે મારા સ્થાનિકોના ઘરે મારે બેસીને ચર્ચા કરવી પડશે. એ ફક્ત એ જે દેખાવ પૂરતી જે વાતો છે, ફક્ત એમને પદ ન મળે એ પહેલાંની જ હોય છે, પણ જે દિવસે એમને પદ મળી ગયું પછી તમે કોણ ને હું કોણ તેવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે.
જી, હું કોણ?
અને સ્થાનિકોનું તો એવું પણ કહેવું છે કે 2019થી લઈને 2025 સુધી ખુદ મંત્રી bachu khabad અને તેમના પુત્રો દ્વારા આ મોડસ ઓપરેન્ડી હાથ ધરવામાં આવી હતી અને લોકો મોડસ ઓપરેન્ડી આચરતા હતા અને લોકોને છેતરવાનું કામ કરતા હતા. તમે વિચારો કે જે માણસ દુનિયામાં છે જ નહીં, જે માણસ હયાત નથી, એવા લોકોનું એ રોજગારી જે કહેવાય કે મનરેગાનું કાર્ડ હતું એના પર નામ છે, કે જે વ્યક્તિ જેનો પતિ, જેનો ભાઈ, જેનો દીકરો, જેનો પુત્ર આ દુનિયામાં છે જ નહીં, એવા મરણ જનાર વ્યક્તિનું એ કાર્ડ પર નામ ચાલે છે અને એના રૂપિયા આ મંત્રી પુત્ર જે છે એ ખાઈ રહ્યો છે. તો કેટલું મોટું મોડસ ઓપરેન્ડી કરીને આ ભ્રષ્ટાચાર હાથ ધરવામાં આવ્યો છે.
કર્યું છે. જી મુસ્કાન, બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આપણા ગૃહમંત્રી Harsh Sanghvi જે મોટી મોટી ફાંકા ફોજદારી કાર્યક્રમમાં કરતા હોય છે કે અમે લુખ્ખા તત્વો હશે, ગુંડા તત્વો હશે, સરા જાહેર વરઘોડા નીકાળશું, એમની ભાષામાં રિકન્સ્ટ્રક્શન કરીશું, પરંતુ સૌથી મોટો પ્રશ્ન હાલ ગુજરાતની જનતા એ પૂછી રહી છે કે મંત્રી પુત્ર દ્વારા જો 71 કરોડનું કૌભાંડ કરવામાં આવ્યું હોય, મસ્ત મોટું કૌભાંડ કરવામાં આવ્યું હોય, જે નજર સમક્ષ મુસ્કાન દેખાઈ રહ્યું છે કે હા અહીંયા કૌભાંડ થઈ ગયું છે, છતાં પણ હજુ સુધી એનો વરઘોડો કેમ ન નીકાળવામાં આવ્યો?
મિક્ષુ. જી જી
તમારી ભાષામાં અમે એને રિકન્સ્ટ્રક્શન કહીશું કે એનું રિકન્સ્ટ્રક્શન હજુ સુધી કેમ ન નીકાળવામાં આવ્યું?
જી જી બિલકુલ, એ સવાલ છે.
જ્યારે જ્યારે નાના આરોપીઓ દ્વારા કોઈ એવો ગુનો કરવામાં આવતો હોય છે તે સમય દરમિયાન તમે તાત્કાલિક ધોરણે એનો વરઘોડો નીકાળી દેતા હોવ છો, પરંતુ મંત્રી પુત્રોનો વરઘોડો કેમ નહીં? અને આ પ્રશ્ન હાલમાં ગુજરાતના દરેક વ્યક્તિના મનમાં ઉદ્ભવી રહી છે. લોકો હવે ખરેખર રાહ જોઈને બેઠા છે હર્ષભાઈ સંઘવી કે જો ખરેખર તમારે સાબિત કરવું હોય તો મંત્રી પુત્રોના વરઘોડા કાઢીને બતાવો.
એ નહીં નીકળે. એ મારે પણ એ અહેવાલ પ્રસારિત કરવો છે કે જ્યારે ગૃહ પ્રધાન Harsh Sanghvi બચુ ખાબડના આ દીકરાનો બળવંત ખાબડનો વરઘોડો નીકાળે અને એ દ્રશ્યો જોવા છે, પરંતુ એ દ્રશ્યો ના મને દેખવા મળવાના છે, ના જે એટલા આપણને લોકો જોઈ રહ્યા છે એમને જોવા મળે, એ પબ્લિકને નથી જોવા મળવાના, કારણ કે આ બધું અંદરો અંદર થઈ રહ્યું છે.
આપણને એ ગુજરાતની 6 કરોડની પબ્લિકને જોવા નહીં મળે મુસ્કાન.
શું સરકારને નહીં ખબર હોય? મંત્રી બચુ ખાબડને ખબર છે કે મારો છોકરો આટલું મસ્ત મોટું કૌભાંડ આચરી રહ્યો છે, આપણે 71 કહી રહ્યા છે, પરંતુ હજી તપાસ ઊંડાણપૂર્વક થાય તો કદાચ આ 200 કરોડનો ભ્રષ્ટાચાર બહાર નીકળે તેવી શક્યતાઓ છે. એટલે આ મંત્રી પદ, જે મોટા મોટા પદ પર જે બેસેલા લોકો છે એમનો વરઘોડો નથી નીકળવાનો. વરઘોડો શબ્દ સૌપ્રથમ બહાર લાવનાર જ Harsh Sanghvi સાહેબ છે કે જેમને એવું કહ્યું હતું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો અને જે ખોટું કામ કરશે તેનો વરઘોડો સરા જાહેર નીકળશે. અને વરઘોડો શબ્દ પણ કહેવાય કે હર્ષ સંઘવીએ જ આપ્યો છે અને પોલીસ તેને એવું કહી રહી છે કે અમે રિકન્સ્ટ્રક્શન કરી રહ્યા છે. બાકી વરઘોડો નીકળે ન નીકળે બે બાબત છે, પરંતુ Harsh Sanghvi સાહેબ દ્વારા કોઈ પણ કાર્યવાહી આ મુદ્દા પર કરવામાં આવે તેવું મને નથી લાગતું, કારણ કે મંત્રી બચુ ખાબડનો દીકરાનો આ કિસ્સો છે ને હાલાકી બળવંત ખાબડની તો ધરપકડ થઈ ગઈ છે, પરંતુ હમણાં સમાચાર એવા આવ્યા કે એમના નાનો દીકરો જે છે એની પુત્રની પણ પૂછપરછ ચાલી રહી છે અને કદાચ તે પણ આ કામમાં સંડોવાયેલો હોય તેવું લાગી રહ્યું છે.
નાના પુત્રની પૂછપરછ ચાલુ રહી છે.
મિશ્ર
અને મુસ્કાન, બીજી બાજુ જો વાત કરવામાં આવે તો પોલીસની એક સરાહનીય કામગીરી પણ સામે આવી છે. આપણે એક બીજા પાસા ઉપર જો ચર્ચા કરીએ તો તેમની મંત્રી પુત્રો દ્વારા જે ધરપકડ કરવામાં આવી તે એક એક્શન લેવામાં આવ્યું તે પણ ખૂબ સારી બાબત છે. સારી બાબત નથી એવું નથી કહી રહ્યા, પરંતુ બીજી બાજુ જો તમે ચારે બાજુ એવું નિવેદન આપતા હોવ કે ભાઈ અમે વરઘોડો નીકાળીશું, અમે વરઘોડો નીકાળીશું, તો હવે ખરેખર તમારે જો તમારા નિવેદનને સાબિત કરવું હોય તો વરઘોડો નીકાળવો પડશે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો એવા ગુજરાતના કેટલાય નેતાઓના કૌભાંડો હશે મુસ્કાન.
બિલકુલ બિલકુલ જી,
આ એક કૌભાંડ આપણી સામે હાલમાં સામે આવ્યું છે, બાકી આવા તો કેટલીય યોજનાઓ છે જે ગરીબને સામાન્ય પ્રજા માટે ક્યાંક છેવાડાના ગામડાઓ સુધી તો તે મુસ્કાન પહોંચતી જ નથી.
પહોંચી પણ નથી.
કારણ કે જે રીતે આપણે નેતાઓ તેમજ અધિકારીઓ, હા ચોક્કસથી અધિકારીઓની સંડોવણી પણ હોય જ છે મુસ્કાન, અધિકારીઓની સંડોવણી નથી એવું નથી, પરંતુ જે રીતે વાત કરવામાં આવે તો છેવાડાના ગામડાઓ સુધી તો કોઈ સુવિધા હાલની તારીખમાં 21મી સદીમાં પણ નથી પહોંચી રહી.
જી,
અને ગુજરાતની જો વાત કરીએ આપણે તો ભાજપ સરકાર હંમેશા કહેતી હોય છે કે ગુજરાત એ વિકાસનું મોડલ છે, વિકાસનું મોડલ છે, પરંતુ જો આપણે ગામડાની મુલાકાત લઈએ મુસ્કાન, સ્થાનિક કક્ષાએ જોઈશું, ગ્રાઉન્ડ લેવલ ઉપર જોઈશું તો આપણને ખ્યાલ આવશે કે ખરેખર હવે આને વિકસિત મોડલ કહેવું કે ન કહેવું તે આપણા માટે મોટો પ્રશ્ન બની જાય. અને દાહોદમાં જો આટલું મોટું કૌભાંડ થઈ જતું હોય છે, 71 કરોડ રૂપિયા ખવાઈ જતા હોય છે, તો તમે એને વિકાસ મોડલ કઈ રીતે કહી શકો?
ભલે આ ભારતીય જનતા પાર્ટી એ ડબલ એન્જિનની સરકાર છે, પરંતુ આ ડબલ એન્જિનની સરકારમાં આ એન્જિનમાં ક્યાંક ઓઇલ ખૂટી પડ્યું છે, કારણ કે હવે આ ડબલ એન્જિનની સરકારને ઉપર ઉપરનું જ દેખાય છે.
સૌથી મોટો પ્રશ્ન છે મુસ્કાન. જી. હમ હમ
એ ડબલ એન્જિનની સરકારે એ ગરીબ લોકોને વાયદા કર્યા હતા કે અમે તમને પ્રાથમિક સુવિધાઓ આપીશું, ગટર લાઈન, પાણીની સુવિધાઓ આપીશું, રહેવા માટે છત આપીશું, આવાસ યોજનાની વાતો કર્યું હતું.
આપીશું.
આવાસ યોજનામાં તમે જુઓ ગરીબ લોકોએ કેટલા ફોર્મ ભર્યા છે, હજી સુધી એ લોકોના સપનાનું ઘર બન્યું નથી જે સપનું આપણા ભારત સરકાર દ્વારા એ ગરીબ લોકોને બતાવી દેવામાં આવ્યું છે, પરંતુ એ સપનું હજી સાકાર થયું નથી, પૂરું થયું નથી. હા, હું દલીલ એ કરી રહી છું કે અમુક જગ્યાએ આવાસ યોજના જે કાઢવામાં આવી છે તેના ઘર બની ગયા છે, પરંતુ તમે એ વિસ્તારમાં જઈને જુઓ જે વિસ્તારમાં તમે એવું કહીને આવ્યા છો કે અમે તમારું ઘર બનાવી આપીશું, ગટર લાઈનો આપીશું, પાણીની સુવિધાઓ આપીશું, ત્યારે ફક્ત પાઇપો લગાવી દેવામાં આવી છે, પરંતુ એ પાણીનું એક ટીમ્પું એ ગરીબોના ઘર સુધી પહોંચ્યું નથી કે જે હાશકારો અનુભવી શકે કે હા, મોદી સરકારે, ભારત સરકારે અમારા દ્વારા કંઈક કર્યું છે. એટલે તમારે ત્યાં જવાની જરૂર છે કે જ્યાં લોકોને તમારે સહારો આપવાની જરૂર છે.
જી.
બાકી ભારતીય જનતા પાર્ટીના આવા મોટા મોટા મંત્રી જે પુત્રો છે એમને બચાવવાની જરૂર નથી, કારણ કે એમનો બાપ મંત્રી છે એટલે એ દીકરો ઓટોમેટિક બચી જવાનો છે. એટલે ભારતીય જનતા પાર્ટીના જે દીકરાઓ છે, જે મંત્રીઓ છે, એમના જે દીકરાઓ છે એમને ન બચાવશો, પરંતુ ત્યાં જઈને જુઓ કે જ્યાં તમારે ખરેખર કામ કરવાની જરૂર છે.
હમ કામ કરવાની જરૂર.
સરકારી ચોપડે તો સરસ મજાનું લખાઈ જાય છે કે અમે સરકારે આટલો ફંડ આપ્યો છે.
અને આ મનરેગામાં બી મુસ્કાન, મનરેગા કૌભાંડ જે આચરાયું એમાં પણ સરસ મજાનું લખવામાં જ આવ્યું હતું કે આ અમારા દ્વારા આ કામ કરવામાં આવ્યું છે, આ કામ કરવામાં આવ્યું છે.
જી બિલકુલ,
અને હાલમાં સૌથી મોટા સમાચાર મુસ્કાન એ સામે આવી રહ્યા છે કે કિરણ જે બચુ ખાબડના પુત્ર છે કિરણ ખાબડની પણ ધરપકડ કરવામાં આવી છે, જે હાલના સૌથી મોટા સમાચાર આપણે ગણી શકીએ છીએ.
બચુ ખાબડનો પુત્ર.
તો હવે માત્ર ગુજરાતની એ 6 કરોડ પબ્લિક રાહ જોઈને બેઠી છે કે ભાઈ મંત્રીનું રાજીનામું ક્યારે પડે છે અને આ મંત્રી પુત્રોનો વરઘોડો, સરા જાહેર વરઘોડો ક્યારે નીકળે છે.
પબ્લિક ક્યારે નીકળે છે? બિલકુલ બિલકુલ.
જી મુસ્કાન,
તો જે રીતે અમે તમને જણાવી દીધું કે 71 કરોડનું ભ્રષ્ટાચાર એ મંત્રી પુત્ર બચુ ખાબડના કહેવાય કે પુત્ર બળવંત ખાબડ દ્વારા કરવામાં આવ્યું છે. હવે જો આપને લાગતું હોય કે આજે મંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડે જે મસમોટું કૌભાંડ કર્યું છે એમાં એ બળવંત ખાબડે ગરીબોની હાઈ લીધી છે અને જ્યારે ગરીબોની હાઈ લાગે ત્યારે કેવા પ્રકારના નજારા ઊભા થાય છે હું પણ સારી રીતે જાણી શકું છું, તમે પણ સારી રીતે જાણી શકો છો. હવે આ મુદ્દા પર આપનું શું કહેવું છે?
છે ચોક્કસ.
અને જેમ અમારા સહયોગી મિક્ષુ ઠક્કરે જણાવ્યું કે હવે મંત્રી bachu khabad ક્યારે રાજીનામું આપે છે એ જોવાનો વિષય છે આ મુદ્દા.
અને બીજો પ્રશ્ન મુસ્કાન એ પણ છે કે ભાજપ એમનું રાજીનામું લે છે કે કેમ, મંત્રી તો રાજીનામું આપે છે કે કેમ એ પણ પ્રશ્ન છે, અને ભાજપ તેમની મંત્રી પાસેથી રાજીનામું લે છે કે કેમ એ પણ ખૂબ મોટો પ્રશ્ન છે.
જી બિલકુલ બિલકુલ.
અને આ મુદ્દા અંગે તમારું શું માનવું છે, શું તમારું મંતવ્ય છે, ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને શક્ય હશે તો અમે પણ તમારા પ્રશ્નો, તમારા મનમાં જેટલા પણ પ્રશ્નો ઉદ્ભવતા હશે તેને સોલ્વ કરવા માટેનું ચોક્કસથી પ્રયત્ન કરીશું. અને જો તમે હજુ સુધી Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.
નમસ્કાર.
નમસ્કાર.